છે જેની અંદર દર વખતે દસ થી બાર હજાર વિદ્યાર્થીઓ એક્સટર્નલ એડમિશનો લેતા હોય જેના કારણે વિદ્યાર્થીઓ આખા દિવસ જોબ પર જતા હોય તો એવા વિદ્યાર્થીઓને એક્સટર્નલ એડમિશન મળી શકે છે અમે યુનિવર્સિટી આ વર્ષે એવો પરિપત્ર બહાર પાડ્યો કે આ વર્ષથી યુનિવર્સિટી અંદર તમામ એક્સટર્નલ કોર્સ બંધ કરવામાં આવે છે તો એક વિદ્યાર્થી માટે એક શિક્ષણ જગત માટે એક નિંદનીય ઘટના કહેવાય નિંદનીય ઘટના છે જેના કારણે આમાં વિદ્યાર્થીઓ પણ એક ભયના માહોલમાં છે કે અમે એક્સટર્નલ કોર્સ કરવા માંગીએ છતાં બી કારણે વિદ્યાર્થીઓને પછી રેગ્યુલર રેગ્યુલર એડમિશન લેવા પડે એડમિશનમાં વિદ્યાર્થીઓને ફી વધારે ભરી પડે તો વિદ્યાર્થીઓમાં એક ભયનો માહોલ છે અને વિદ્યાર્થી પરિષદ એક આવેદન પણ આપેલું છે કે રેગ્યુલર જે એક્ઝામ લેવાતી એક તો એક્સટર્નલ કોર્સ પાછો ચાલુ કરવામાં આવે છતાં પણ યુનિવર્સિટી પ્રશાસને હજુ કોર્સ ચાલુ નથી કર્યો તો એને લઈને વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે ગુવર્ત્ય ઉપર આંદોલન નિયો યુનિવર્સિટી ખાતે કરવામાં આવી ગયું છે અને વિદ્યાર્થી પરિષદની માંગ છે કે આગામી સમયમાં આ એક્સટરનલ કોર્સની વગતો ધોરણે ચાલુ કરવામાં આવે અને વિદ્યાર્થીઓનો જે જીવન જોખમમાં મુક્યો છે એ જીવન જોખમમાં ના મૂકાય વિદ્યાર્થીઓ કોઈ યુનિવર્સિટી અને ભગવાન આવી શકે શું કારણ યુનિવર્સિટી દ્વારા એવું જણામાં આવે છે કે એક્સટરનલ માં વિદ્યાર્થીઓ એડમિશન ન લેતા પણ જ્યારે યુનિવર્સિટીના આંકડાઓ જોઈએ તો યુનિવર્સિટીના આંકડા જોતા તરત દેખાય છે કે દસ થી બાર હજાર વિદ્યાર્થીઓ એવા છે જે બી કોમ બી એ આર્ટ્સ ફેકલ્ટીઓમાં એડમિશનો લેતા હોય તો આ એક યુનિવર્સિટી દ્વારા આપવામાં આવેલું સ્ટેટમેન્ટ એક તદંત ખોટું સ્ટેટમેન્ટ છે અને આ એક ગૌગવાની યુનિવર્સિટી દ્વારા માત્ર વાતો કરવામાં આવે છે